નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
જીભનો ઉપયોગ ફક્ત સ્વાદ માટે જ નહીં પણ અન્ય વસ્તુઓ માટે પણ થાય છે. તમે તમારી જીભના રંગથી તમારા આંતરિક સ્વાસ્થ્ય વિશે શીખી શકો છો. ફક્ત જીભનો રંગ બદલાતો નથી, પરંતુ તેની રચનામાં ઘણા ફેરફારો છે. જીભનો રંગ પ્રકાશ ગુલાબી હોય તો તેમાં પાતળા સફેદ સ્તર પણ હોઈ શકે છે. આ સ્તર સામાન્ય છે અને તેને સાફ કરવાની જરૂર નથી. જો જીભ લાલ હોય તો તે તાવ, ચેપ અથવા બળતરાનો સંકેત હોઈ શકે છે. તે વિટામિન બી ટ્વેલ્વની ઉણપનું લક્ષણ પણ હોઈ શકે છે. સફેદ જીભ. જીભ પર સફેદ સ્તરનો સ્થિર આથો ચેપ અથવા લ્યુકોપ્લાકિયાની નિશાની હોઈ શકે છે. લ્યુકોપ્લાકિયા એક એવી સ્થિતિ છે જેમાં મોંમાં સફેદ ફોલ્લીઓ રચાય છે. પીળી જીભ. પીળી જીભ કમળો અથવા પાચક સમસ્યાઓનું નિશાની હોઈ શકે છે. તે કેટલીક દવાઓની આડઅસરો પણ લાવી શકે છે. કાળી જીભ. એન્ટીબાયોટિક્સ અથવા ફંગલ ચેપ લેવાથી કાળી જીભ થઈ શકે છે. આ બિસ્મથ સબસેલિસિલેટવાળી દવાઓ દ્વારા પણ થઈ શકે છે. વાદળી જીભ. વાદળી જીભ એ શરીરમાં ઓક્સિજનની ઉણપની નિશાની હોઈ શકે છે. તે હૃદય અથવા ફેફસાની સમસ્યાનું લક્ષણ પણ હોઈ શકે છે. જીભની રચના. સરળ જીભ. જો તમારી જીભ ખૂબ જ સરળ છે તો તમારા શરીરમાં વિટામિન બી ટ્વેલ્વ અથવા આયર્નની ઉણપ હોઈ શકે છે. સોજો જીભ. સોજો જીભ એટલે એલર્જી અથવા અમુક પ્રકારનો ચેપ. ફાટેલી જીભ. જો તમારી જીભ વારંવાર છલકાઈ રહી છે તો તેનો સ્પષ્ટ અર્થ એ છે કે તમારા શરીરમાં અતિશય તાણ અથવા ડિહાઇડ્રેશન છે. જીભ પર સફેદ ફોલ્લીઓ. જીભ પર સફેદ ફોલ્લીઓ આથો, ચેપ અથવા લ્યુકોપ્લાકિયાની નિશાની હોઈ શકે છે. લાલ ફોલ્લીઓ. જીભ પર લાલ ફોલ્લીઓ તાવ, ચેપ અથવા બળતરાની નિશાની હોઈ શકે છે. કાળા સ્થળો. જીભ પર કાળા ફોલ્લીઓ કે ફંગલ ચેપ અથવા કેટલીક દવાઓના આડઅસરોને કારણે થઈ શકે છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.